શ્રી મલા ગાંધી ઉચ્ચતર કેળવણી મંડળ મોડાસા અને જ્ઞાનદીપ કેરિયર એકેડેમી, આ બંનેના સહયોગથી એક સ્પર્ધાત્મક પરીક્ષાનો સેમિનાર આજે કરવામાં આવ્યો, જેમાં લગભગ 1000 વિદ્યાર્થીઓ ઉપરાંત ભાગ લીધો. કલ્પેશભાઈ પટેલ અને જયેન્દ્રભાઈ ભટ્ટ જેવા નામાંકિત વક્તાઓએ પોતાના વિચારો રજૂ કર્યા. આજથી આ કેમ્પસમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓના ક્લાસ શરૂ થશે અને જે વિદ્યાર્થીઓ સ્કીમ હેઠળ આવશે તે વિદ્યાર્થીઓ પાસેથી કોઈપણ પ્રકારની ફી લેવામાં નહીં આવે અને મંડળ એ બાબતે ખૂબ જ પ્રતિબદ્ધ છે.
આજે શ્રી મલા ગાંધી ઉચ્ચતર કેળવણી મંડળમાં એક ફ્રી સેમિનારનું આયોજન કરવામાં આવેલ હતું, જેના અંદર 1000 બાળકો ભાગ લીધો હતો અને એના અંદર સરકાર સહાય યોજનાનો આપણને ખ્યાલ આપવામાં આવ્યો હતો કે જેના અંદર ફ્રી ઓફ ક્લાસીસ એમના ચાલુ થવાના છે. 1000 બાળકો જોડાયેલા હતા.